Hello friends, welcome to Moinu's vlog. આજે આપણે આવી ગયા છીએ સિલેક્શનના બીજા શોરૂમમાં, બ્રાન્ડ હબમાં. ત્યાં ચાલો આપણે ઓનરથી વાત કરી કે ત્યાં શું સ્કીમ રાખી છે. આ બોયઝનું અને જેન્ટ્સ વેરનું ગ્રાન્ડ શોરૂમ છે, બ્રાન્ડ હબ. આ સિલેક્શનનો બીજો શોરૂમ છે બ્રાન્ડ હબ. કેમ છે યાસીનભાઈ?
Welcome.
હવે આપણે તમે અત્યાર સુધી લેડીઝ વેરમાં પર આપી, કિડ્સ વેરમાં પર આપી અને ગર્લ્સ વેરમાં પર આપી, પણ તમે વાત કરતા હતા કે આપણે જેન્ટ્સ વેરમાં પર આપવું છે.
આ અમારું નવું શોરૂમ બ્રાન્ડ અપ કરીને જેન્ટ્સનો છે, જે સિલેક્શનની બરાબર ચોથી દુકાન છે અને ત્યાં અમે જેન્ટ્સ વેરમાં 30% ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
યાસીન, આપણા ઓડિયન્સ મિત્રોને કંઈક વેરાયટી તો બતાવો.
ચાલો મયુરભાઈ, બધી આપણા વાલા મિત્રો ગ્રાહકોને થોડીક વેરાયટી બતાવો, આપણી પાસે શું રેન્જ છે અને કઈ ટાઈપની વેરાયટી છે.
ઓકે, ચાલો મિત્રો, આપણે વેરાયટી બતાવું તમને. જો ગ્રાહક મિત્રો, અમારી પાસે આ ટાઈપની નવી નવી ફેન્સી વેરાયટી મળશે.
આની રેન્જ શું છે ભાઈ?
આ બધી રેન્જમાં 900 1000 થી શરૂઆત થશે મીડિયમ રેન્જમાં.
હવે આપણે કઈ વેડિંગમાં અને ભાડેમાં જોડી જોતી હોય તો?
છે ને, એના માટે ઘણી વેરાયટી છે. ચાલો તમને દેખાડું. જો ગ્રાહક મિત્ર, આ ટાઈપની આપણી પાસે હેવી રેન્જમાં બધી અલગ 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 ડિઝાઇન મળશે. આ ટાઈપમાં બધી ફેન્સી વેરાયટી મળશે.
ઓફિસ અને વેડિંગમાં પહેરવા માટે એવું મયુરભાઈ શું છે આપણી પાસે?
છે ને, આપણી પાસે ફોર્મલમાં બધી અલગ અલગ વેરાયટી મળશે. આ ટાઈપમાં બધી અલગ અલગ ફોર્મલમાં વેરાયટી મળશે, જેમાં ફોર્મલ શર્ટ, ફોર્મલ પેન્ટ આવશે.
જેન્ટ્સ વેરમાં તો એટલી બધી વેરાયટી બતાવી, હવે બોયઝ વેરમાં તો બતાવો.
ચાલો બોયઝ વેરમાં તમને વેરાયટી બતાવી દઉં. જો મનુભાઈ, આ ટાઈપની બધી વેરાયટી મળશે કિડ્સ વેરમાં. આ ટાઈપ ટી શર્ટ મળશે, ઓવર સાઇઝ છે. આમાં ફેન્સી વેરાયટી છે, જેમાં પાછા બેક પ્રિન્ટ આવશે અને આગળથી પોકેટ ડિઝાઇન આવશે અને આ ટાઈપની જીન્સ આવશે. જો મનુભાઈ, આ બોયઝ વેરનું જેકેટ વાળી વેરાયટી આવશે. સ્પેશિયલ ગ્રાહક મિત્રોએ, જે ગ્રાહક મિત્રોએ તમારા પેજને ફોલો કર્યું હોય છે અને અમારી પાસે આવશે, તે ગ્રાહકને અમે ખાલી 999 માં પીસ આપી દઈશું.
999 માં જોડી આખી.
ખાલી 999 માં.
જોવો ફ્રેન્ડ્સ, તમે મને ફોલો કરીને આવશો તો તમને આ પર ફાયદો થવાનો છે.
મનુભાઈ, શું કરો છો તમે ક્યારના?
આ મને જ્યારથી હું આવ્યો છું ને ત્યારથી મને બ્લેઝર કિડ્સ માટે બહુ સારું ગમે છે. એમાં બીજી વેરાયટી છે?
ઘણી જ છે એમાં, ઘણી વેરાયટી છે એમાં. ચાલો તમને દેખાડો, એમાં ઘણી વેરાયટી છે. જો મનુભાઈ, તમે આ વેરાયટી તો જોઈ, એમાં મારી પાસે બીજી વેરાયટી ઘણી છે. ચાલો તમને એમાં દેખાડો. જો એમાં એક આ વેરાયટી આવશે બ્લેઝરમાં, પછી એક આ એથનિક વેરમાં ઇન્ડો વેસ્ટર્નમાં આવશે, પછી એક આ ટાઈપ ફેન્સી વેરાયટી આવશે વેડિંગ માટે, પછી આ ટાઈપ બ્લેઝરમાં આવશે. ઘણી આવી ટાઈપની ઘણી વેરાયટી.
બોયઝમાં આપણે પાર્ટી વેર જોયું, હવે જેન્ટ્સમાં શું પાર્ટી વેર છે તમારી પાસે?
ચાલો તમને દેખાવું.
જો આ ટાઈપ જેન્ટ્સ વેરમાં અલગ અલગ કુર્તા પેર આવશે. કુર્તા પેર જોઈતું તો કુર્તા પેરે મળશે અને ખાલી કુર્તો જોઈતું હોય તોય મળી જશે. આ ટાઈપની પેર લેવું હોય તો પેરે થઈ જશે અને ખાલી કુર્તો લેવું હોય તોય મળી જશે. તમને બે વેરાયટીમાં મળશે. ગ્રાહક મિત્રો, તમારા માટે એક સ્પેશિયલ ઓફર પણ છે. જે ગ્રાહક મિત્ર અમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો કર્યો છે અને અમારી પોસ્ટને લાઈક કર્યો છે, તે ગ્રાહક મિત્રને એક્સ્ટ્રા 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. હા, 30% ઉપર 10% એક્સ્ટ્રા આપવામાં આવશે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, 30% તો આપ્યું જ તું અને ઉપર જઈને તમે એની ફોલો કરશો તો પણ તમને 10% મળશે. ટોટલ 40%નો ડિસ્કાઉન્ટ આપે છે. તો તમે ત્યાં અવશ્ય મુલાકાત લ્યો અને લાભ લ્યો. મયુભાઈ, આ બધું લેવું હોય તો ક્યાં આવવાનું?
આ બધી વેરાયટીમાં તમને લેવું હોય ને તો ન્યૂ કટલે બજાર, ઉપલેટા, બ્રાન્ડ અપમાં તમને બધી વેરાયટી મળી જશે. ચાલો, તમે આજે જ વિઝિટ કરો અમારા શોપ ઉપર અને ડિસ્કાઉન્ટનો લાભ લો.